તો હાલો મિત્રો, અત્યારે આ મારી બેન છે, ઈ એમ કહેશે કે મારે જોક્સ કેવો છે, તો એ જોક્સ કે છે, તો તમે બધા સાંભળો કેવો જોક્સ કે છે. જો કે એની સામે ફોન નહીં રાખ્યું, મોઢું નથી બતાવતી, ખાલી એમ જ કહેશે કે હું કહીશ. જો એની ઘણી વસ્તુ બનાવી છે, જો માળી આ જો બધે ડુંગળી છે, બધી કાગળ મેથી મેથી બનાવ્યા રાખે છે. તમારા લોકોને જેને બનાવવું એ કહેજો. ચાલો, હવે જોક્સ કહેશે તો આપણે સાંભળી લઈશું. ફોન હું મારી બાજુ રાખીશ, એની બાજુ નહીં રાખવું, કરું કેમ કે નકર તો એ નહીં બોલે. આ હાલ બોલ, કે જોક્સ કે ઓલી જવા અહીંયા બેઠી બેઠી શરબત બનાવે છે, તો એ જોક્સ બોલે છે, કેવો કે છે આપણે સાંભળીએ એમ જોક્સ.
આ બે છોકરા હતા, બે છોકરા હતા. એમાં એક છોકરો બોલ્યો, હે ભાઈ, તમે તમારા મોટા બાપુનું પડું વાવતા હતા એ કેવું થાય? તો એ છોકરો કેમ, હું મારા મોટા બાપુનું વાવતા જ, પણ ઈ એમ કે છે કે મારે કઈ વધતું નથી. તો આ વખતે બે સરિયા જ નાખ્યા છે. 3 વર્ષ વાય છે. પેલા વર્ષે કે કે ઉપર આવે ઈ તારું અને જમીનમાં થાય ઈ મારું. તે ઓલો સામે વાળો પૂછે છે કે તમે શું વાવ્યું પેલા વર્ષે? તો કે મેં કે મકાઈ ઓલી ઝાડ કે વાવી દીધી, કે ઉપર આવી કે મેં વણી, હું કે લણી લીધી. તો ઈ કે તો કે ઝાડ તો તમારા ભાગમાં આવી. તો કે ડુંડા જોયા તોય કે ઈ કે તોય એમ કે છે કે માર નથી વધતું. તો ઓલો પૂછે છે કે બીજા વર્ષ તો શું કેવા શરિયાત નાખ્યા? તો કે બીજા વર્ષ એવા શરિયાત નાખી કે જમીનમાં થાય ઈ કે મારા મોટા બાપુ ને એનું, જમીનમાં થાય ઈ મારું અને ઉપર થાય ઈ મારા મોટા બાપુ ને એનું. તે બીજા વર્ષ મેં ડુંગળી વાવી દીધી, ડુંગળી મારી આવીને ઉપર છાલા હતા ઈ કે મારા મોટા બાપુ ને એના. તો કે તોય કે મારે નથી થતું. તો બીજા વર્ષે એવી શરિયાત, ત્રીજા વર્ષે એવી શરિયાત નાખી કે ઉપર આવે ઈ મારા મોટા બાપુનું, જમીનમાં આવે ઈ મારા મોટા બાપુનું. તો ઓલા ભાઈ કે તો તમે શું વાવ્યું? તો ઓલા કે મેં મકાઈ વાવી દીધી, કે વચમાં દોડા આવતા હતી મેં લઈ લીધી, મકાઈ એને લઈ લીધી.
જો એને જોક્સ કીધો. તો તમને લોકોને આ જોક્સ કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. જો કે મને બહુ મજા આવી સાંભળવાની, કેવો સરસ જોક્સ હતો. એને કેવું કીધું, આમ કઈ રીતે આમ કરવું, એને કેવો એ ભાઈએ મગજ વાપર્યો હશે. પૈસા આવે ને એટલે એને મગજ વાપર્યો. પેલા હું વાવ્યું? પેલા જાહેર વાવી, તો જાહેરમાં એને ફાયદો કર્યો, જાહેર બધી લઈ લીધી. પછી એને ડુંગળી વાવી, ડુંગળીમાં એને ફાયદો થયો, ડુંગળી એને ભાગમાં જ આવી. અને પછી મકાઈ વાવી, તો મકાઈમાં દોડા એને ભાગમાં જ આવ્યા. તે ભાઈ કેટલો સરસ મગજ વાપર્યો. તો તમે લોકો તમારું મગજ, આપણો મગજ છે ને એમાં ઘણું ટેલેન્ટ ભર્યું છે, તો આપણે તમે લોકો તમારું મગજ એવો જ વાપરો એટલે ખૂબ આગળ વધશો. તો એને કેવો મસ્તીનો જોક્સ કીધો છે. તમને લોકોને જોક્સ ગમ્યો હોય અને સારો લાગ્યો તો કોમેન્ટ કરીને કહેજો. અને આ બેનો કીધું શરબત બનાવવાનું ચાલુ.
હવે શરબત પીવા.
તો તમારે લોકો
દઈશું, હવે લીંબુ સુધારીશું.
તો તમારે લોકોને શરબત પીવું હોય તો બધા આવતા રહે શરબત પીવા માટે. જો આ લીંબુ છે, સરસ મસ્ત મોટા મોટા લીંબુ છે ને એ બનાવે છે અત્યારે શરબત. તો શરબત બનાવી નાખીએ, પછી આપણે શરબત પી લેવી અને શરબત પી લેવી, પછી ઘરે જવા માટે નીકળી જાય, કારણ કે મોડું થઈ ગયું છે, ઘરે જવાનું છે. અને સવારે વરત છે એટલે વહેલું પણ ઉઠવાનું છે. વહેલા ઉઠી નાહી ધોઈને તૈયાર થઈને ટિફિન પણ કરવાના છે અને કામે જવાનું એટલે ટિફિન કરવાના છે. એટલે સવારે આજે બહુ વહેલું જાગવાનું છે. રસ્તો થોડાક મોડા ઉઠીએ એટલે બધું થઈ રહે, પણ આજ તો બહુ જ વહેલું ઉઠી જવાનું છે અને બધું કામ કરવાનું છે ને સવારે જવાનું છે મંદિરે પૂજા કરવા માટે. તો સવારે પાછા આપણે મળશું, ત્યાં જઈને હું તમને મંદિરને એવું બધું બતાવીશ, પૂજા કરી બધું તમને બતાવીશ. તે બધું જોવા માટે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો અત્યારે શરબત પી લેવી અને પછી આપણે જવાનું છે ઘરે. પાછા ઘરે જઈને મળીએ.
કેમ છો મિત્રો? અત્યારે જ હું વ્લોગમાં દેખાણો છું, કારણ કે સવારનો તો હું કારખાને વહી ગયો હતો અને ફોન જોવાની પાસે હતો. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને કહેજો. જો વિડીયો ગમી ગયો તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોંધ પહેલાં તમને લોકોને થાય. તો અમે નેક્સ્ટ ધમાકેદાર વ્લોગ સાથે મળશું. તો તબ તક કે લીએ બાય બાય.